આજ મારા આંગણિયામાં આનંદ આનંદ થાય. આજ મારા આંગણિયામાં આનંદ આનંદ થાય. જય હો, વાહ. કોઈ કીર્તિ માટેનો કાર્યક્રમો નથી, પણ કોઈ જીવ જાગૃત થઈ જાય. આજે આ પૂજનીય સંતો પધાર્યા છે, જેમણે આ વાતને જાણી નથી, હું કોણ, એને જિજ્ઞાસા જાગે અને જે ઉપદેશી લોકો છે એને બરાબર દ્રઢતા આવી જાય, એવો એક આશય સંત મહાપુરુષોનો છે. નિરાત કે છે નિષ્ઠાનું ફળ છે, અને એવી અદ્ભુત નિષ્ઠા જ્યારે આપણામાં આવી જાય ને ત્યારે આ પૂજનીય સંતોના આશીર્વાદ આપવા નથી પડતા, મળી જતા હોય. તમે જુઓ, એટલા માટે મર્યાદા વાળું જીવન, નહીતર આજે સભામાં તમે એક શબ્દ સાહેબ એવો મૂકી દો ને તો ઘણીવાર ઝેર થઈ જાય. એક શબ્દ ઝેર છે, એક શબ્દ ઔષધિ છે. દિવાલ ઉપર ઘણીવાર વાક્યો લખેલા હોય છે કે તમે બોલતા પહેલા લાખ વાર વિચાર. હું ઘણીવાર એક વાત કરું છું કે ખાટલામાં બેસીને જે વાતો થાય એ વાતો સભામાં ન થાય. આજે ખાલી બહેનો જે દૂધને જ્યારે આમ ગરમ કરે છે, ધ્યાન આપજો, એક નાનો ઈશારો, અને દૂધ ગરમ થયા પેછા પહેલા એ તપેલીને સાફ કરવાની કેટલી બધી કાળજી લે છે દૂધ માટે. કોઈ ખટાશ વાળા હાથ ના અડી જાય, લીંબુ વાળા હાથ ના અડી જાય, એ દૂધ માટે કેટલી આમ કાળજી લે છે. અને અઠવાડા માટે લેવી પડે. જય ગુરુ મહારાજ.
એ તો બરોબર.
ખૂબ મર્યાદાવાળા જીવનમાં બાપુ એકવાર ઘણી વાર એક વાત કરે છે કે ખેતરમાં ઘઉં ને બાજરી વાયા પછી ઉપર મર્યાદા રૂપી માટી જો ના વળે તો અનાજ કોઈ દિવસ ઉગતું નથી.
એટલું મર્યાદાવાળા જીવનમાં એટલા માટે પ્રથમ 5 પ્રતિજ્ઞા મૂકવામાં આવી છે. દારૂ, ચોરી, ઝારી, મોસમ, જુગાર, અને એટલું પંચશીલના પાલન ઉપર સંતોએ ભાર મૂક્યો. અમે વ્યવહારિયા રે નિરાત દેશના,
વ્યવહારિયા
ભાવથી બોલો,
નિરાત દેશના.
અમે વ્યવહારિયા રે નિરાત દેશ, પ્રતિજ્ઞા પાળે તેનું ખાતું ખોલાય છે.
હર પ્રતિજ્ઞા પાળે તેનું ખાતું ખોલાય છે.
તાલમાં તાળી. પ્રતિજ્ઞા પાળે તેનું ખાતું ખોલાય છે.
હર પ્રતિજ્ઞા પાળે તેનું ખાતું ખોલાય છે.
રાખે રેણી એની ધન્ય બોલાય છે.
હર રાખે રેણી
મોરે ત્યારે રામ નામ મંત્ર લેવા, વ્યવહારિયા રે નિરાત.
વ્યવહારિયા રે નિરાત દેશના.
વાહ સંગીત. શિરના સાથે તો ભક્તિ હોરાય, ધન મન ધન ત્યાં અર્પી દેવાય છે.
હરે તન મન ધન ત્યાં અર્પી દેવાય છે.
મોરે ત્યારે મળે છે મીઠડા મેવા, વ્યવહારિયા રે નિરાત દેશ.
હરિ રે વાદિયા રે
જ્યારે જનક રાજાએ આમ અષ્ટવક્રા પાસે ઉપદેશ લીધા પછી એક નાની વાત કાર્યક્રમને આગળ વધારવો છે. ભાઈ થોડી વાર બેસી જાઓ, ઈકો ભાઈ થોડી વાર હિલચાલ નહીં કરો, બરાબર ધ્યાન આપવાનું છે. આ કાર્યક્રમોની પાછળ જે ખર્ચ થતો હોય છે, તમારું જો લક્ષ્યાર્થ ના રહ્યું સાહેબ, આ મહાપુરુષોનો જે સમય છે ને એ બહુ અમૂલ્ય સમય છે. ગુજરાતના કોઈ પણ કલાકારને તમારા ઓગણે બોલાવવા હોય તો પૈસા ખર્ચી દો એટલે કલાકાર આવી જાય, પણ સાહેબ સંતના આવવું હોય તો જ આવે. બોલો કૃષ્ણ કનૈયા. એવું ઊંચામાં ઊંચું પદ છે એટલે કહ્યું છે કે ઊંચી મેળી તો મારા, બીજી કોઈ મેળી કહી હોય તો કહો. જય ગુરુ મહારાજ. જ્યારે જનક રાજાએ ઉપદેશ લીધા પછી બહુ એક નાનો ઈશારો છે, ધ્યાન આપવાનું છે. અને અષ્ટવક્રા મુનિએ કહ્યું કે હવે તમારા તો સત્સંગની એક કથાનું આયોજન તમે ગોઠવો અને હું સત્સંગ કરવા માટે આવીશ. ગુરુ મહારાજે આદેશ કર્યો. બહુ સુંદર વ્યવસ્થા ગોઠવી. સત્સંગની કથાનો સમય નક્કી કરવામાં આવ્યો, રાતના 9 વાગ્યાનો. સભા આવી જાય, સાધુ સંતો આવી જાય, મહારાજ પણ એમના આસન ઉપર સમયસર આવી જાય. જનકનું રાજા તરીકે આસન કરેલું, પણ જનક થોડા રાજના કામ માટે 10-15 મિનિટ મોડા પડ્યા. પણ જનક જ્યારે આસન ઉપર બેસે ત્યારે મહારાજ કથાની શરૂઆત કરે. 2-3 દિવસ ત્યાં સભામાં ચણભણ થવા લાગી કે આપણે વહેલા આવી જઈએ, સાધુ સંતો વહેલા આવી જાય, મહારાજ પણ સમયસર આવી જાય, પણ જનકને બેઠા પછી મહારાજ કેમ કથાની શરૂઆત કરે છે? બીજા દિવસે આ વાત મહારાજના કાન સુધી આવી ગઈ, એટલે મહારાજે ચોથા દિવસે સુંદર જુગતી કરી. 10-15 યુવાનો તૈયાર કરીને કહ્યું કે આવતીકાલે મારી કથા અડધી થાય તારે તમારે બૂમ પાડવાની, જનકપુરી સળગી, જનકપુરી સળગી. એટલે બધાની પરીક્ષા થઈ જશે, હાથે જનકની થઈ જશે. બીજા દિવસે આમ કથા એક તાર થઈ છે, બધા સ્થિર છે, અને બાર બૂમ પડી, જનકપુરી સળગી, જનકપુરી સળગી. આખી સભા મંડપના બહાર દોડી. સાધુ સંતોએ દોડ્યા કે કદાચ આપણી લંગોટી બળી જશે. અષ્ટવક્રા મુનિએ જોયું તો સભામાં એકલા જનક બેઠેલા.
અષ્ટવક્રા મુનિએ જનકને કહ્યું, જનક, તેરા મહેલ જલ રહા હૈ. જનક રાજાએ હાથ જોડીને કહ્યું, નિરાધ સાથે કહ્યું કે મહારાજ, મારે જે હળગેવું હતું ને એ બધું તમારા ચરણે છે. હવે મારે કોઈ હળગેવું રહ્યું? સાહેબ, આટલી સ્થિતમગ્ન અવસ્થા આવે ત્યારે ખરેખર આ અદ્ભુત નિષ્ઠા. ગુરુ મહારાજનું જ્ઞાન લીધા પછી સદગુરુના વચન બોધની વાત જે ગુરુ મહારાજે મૂકી છે એના ઉપર આપણે અદ્ભુત નિષ્ઠા રાખીએ. કોઈ પણ આગી પાછી વગર નવરાશનો ટાઈમ મળે, ધંધા રોજગાર સિવાય બાકીનો બધો સમય ગુરુ મહારાજના ભજનમાં. અહીંયા મહાન પુરુષો બેઠા છે, અમારાથી વિશેષ આજે એક દુલારામ મહારાજના પ્રેમથી બધા સંતો પધાર્યા છે. આપણે એમનો મહાપુરુષોનો લાભ લેવાનો છે. દુલારામ મહારાજ પોતે અહીં પધારે, ગુરુગાદીથી એમનું સન્માન કરી.